નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા ચૂંટણી લક્ષી વડોદરા કોંગ્રેસ દ્વારા આયોજિત વોર્ડ બારમાં ન્યાય રેલીનું આયોજન. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ બારમાં ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર દ્વારા આ ન્યાય રેલીની શરૂઆત અટલાદરા ખાતે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી વોર્ડ બારના અલગ અલગ વિસ્તારથી થઈને તાંદલજા ખાતે સંપન્ન થઈ. આ ન્યાય રેલીમાં વડોદરા લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, શહેર વિપક્ષ નેતા અમી રાવત, વડોદરા લોકસભાના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પ્રદેશ ઉપપ્રમુખ ભિખા રબારી, પ્રદેશ મહામંત્રી ચિરાગ શેખ, પ્રદેશ પ્રવક્તાઓ નરેન્દ્ર રાવત અને નિશાંત રાવલ, પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ ઝવેરી, પૂર્વ પ્રમુખ અનુજભાઈ પટેલ, સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વે તથા કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકુર, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ તથા તમામ સેલના પ્રમુખો અને હોદ્દેદારો સાથે વડોદરા શહેર અને જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે અટલાદરા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને, મા જગદંબા અને ભૈરવી માતાના દર્શન કરીને અહીંયા અટલાદરા ગામમાં શરૂ કરીને આજે અત્યારે અહીંયા નારાયણવાડી સુધી જનસંપર્ક કરતા કરતા આવી રહ્યા છે. ખૂબ સારો જનપ્રતિસાદ મળી રહ્યો છે, લોકોનો ખૂબ આવકાર મળી રહ્યો છે. અને જે રીતની પરિસ્થિતિ હાલમાં દેશની અને રાજ્યની છે, જે રીતે વાતો અને વાયદા કરવામાં આવ્યા હતા કે બે હજાર ચૌદમાં કે મોંઘવારીની આ મારને થપ્પડ અને આ થપ્પડ, પરંતુ જે રીતના વાયદો અને વચનો કરવામાં આવ્યા, મોંઘવારી આજે બે હજાર ચૌદમાં જે ગેસનો બોટલ ચારસોમાં મળતો હતો એ અત્યારે અગિયારસો થઈ ગયો છે. ઘણી બધી મોંઘવારી વધી જવા પામી છે, સામાન્ય માણસોની કમર તૂટી જવા પામી છે. તે તમામ બાબતોને લઈને, જય સિયારામ, તમામ બાબતોને લઈને લોકો સુધી પહોંચી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.